દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે હું તમને એવો કિસ્સો જણાવવા માગું છું કે જે 23 વર્ષ પહેલાં મોરબી શહેરમાં થયેલ લૂંટ અને મર્ડરના ગુનામાં છેલ્લા 23 વર્ષથી નાસ્તો ફરતો આરોપી, જે ઉત્તર પ્રદેશ રાજ્યના મથુરા જિલ્લા ખાતે સાધુ બની રહેતો આરોપી મથુરા ખાતેથી પકડી પાડતી LCB સ્કોડ મોરબીની ટીમ. તારીખ 7/2/2000માં જે મોરબી તાલુકાના ત્રાજપર ખારીમાં ગુનો બનેલ અને તેના ફરિયાદી અશોકભાઈ પોપટભાઈ વરાણિયા, જાતે કોળી, રહે યોગીનગર મોરબી વાળાએ ફરિયાદ નોંધાવેલી અને એની નવી માતા ચંપાબેન ઉંમર વર્ષ 60 હતા, જે ચંપાબેનને ગળે ટૂંપો કપડાથી આપી અને મોતને ઘાટ ઉતારેલ અને એના સોનાના પાટલા, ચેન, પગમાં ચાંદીના કડલા ની લૂંટ કરી અને નાસી ગયેલ, જેમાં તોમતદાર તરીકે સોનલબેન નટવરલાલ પરમાર રાજપૂત અને બે પ્રેમસિંહ ઉર્ફે ગુડુ સરમણ બધેલ, જાતે ભરવાડ, ગદરિયા, ભરતપુર, રાજસ્થાનના નામો ખુલેલા. પણ છેલ્લા 23 વર્ષથી આ આરોપી પકડાતો નહોતો. પણ જે આ ખાસ કરીને જે ભાવેશ ભટ્ટ પીએસઆઈ અને ભાવેશ માવાભાઈ મિયાત્રા તેમજ વિક્રમસિંહ નરસિંહભાઈ રાઠોડ અને વિક્રમસિંહ સવરસિંહ બોરાણા એ ટીમ બનાવી અને ખાસ મથુરા જઈ અને બાતમીના આધારે અને ટેકનિકલી બધું મેળવી અને ખાસ ત્યાં પહોંચી અને મથુરામાંથી જે આ સાધુના વેશમાં જે ત્યાં હનુમાનજીનું મંદિર બનાવી અને 23 વર્ષથી જે મથુરાની અંદરમાં રહેતો હતો એમને જો પકડી અને મોરબીમાં લાવવામાં આવેલ છે. વિચાર કરો કે 23 વર્ષ પહેલાનો જે ગુનેગાર જે સાધુ બની અને ત્યાં આજે રહેતો હતો, આજે એની વર્ષો વીતી ગયા, 23 વર્ષ આ બનાવને લૂંટ અને મર્ડરના ગુનામાં નાસ્તો ફરતો હતો આરોપી. જો આ તમે સાધુનો વેશ, માણસ આ સાધુનો વેશ જઈને તમને પણ એવું થશે કે સાધુ પણ આવા જે લૂંટ અને મર્ડરના ગુનામાં હોય છે તે વિશે પોલીસ અધિકારી શું કહે છે તેને આપણે ચલો સાંભળીએ.
થયું છે અને આ ઘટના ક્યારે બની હતી, કઈ જગ્યાએ બની હતી અને આ અત્યારે ડિટેક્શન કેટલા વર્ષ પછી થયું છે?
મોરબી જિલ્લા એલસીબી પેરોલ ફરલોની સ્કોડે ખૂબ જૂના, લગભગ 23 વર્ષ જૂના ગુનાના આરોપીને મથુરાથી પોલીસની હાજરીથી બચવા માટે એ પોતે સાધુના વેશમાં ફરતો હતો. એ દરમિયાન ત્યાં સ્થાનિક લોકો જોડે હળીમળી વેશ બદલી અમારા પોલીસ કર્મચારીઓએ ત્યાંથી 23 વર્ષ જૂના જેટલા આરોપીને પકડી પાડ્યો છે. વર્ષ 2002માં જે તે સમયે મોરબી જિલ્લો અલગ નહોતો પડ્યો, એ વખતે રાજકોટ ગ્રામ્યમાં મોરબી જિલ્લાનો સમાવેશ થતો હતો. એ દરમિયાન મોરબી પોલીસ સ્ટેશનના 91/2002 302, 394 એટલે કે લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શુક્લા દ્વારા એ તપાસ જે તે સમયે કરવામાં આવી હતી. એ તપાસમાં બે આરોપીઓના નામ ખોલવામાં આવ્યા હતા. એમાં એક પ્રેમસિંહ બધેલ કરીને હતો, જે મૂળ રાજસ્થાનનો હતો અને એમના ફરિયાદીના ઘરમાં જે મરણ જનાર છે એ એમના ઘરમાં એક ધર્માવતી કરીને એક બેન હતા, જેની સાથે આ પ્રેમસિંહ બધેલનો સંબંધ હતો. તો આ બંને પ્રેમસિંહ બધેલ જે છે એ ધર્માવતી એક જ્યાં કામ કરતી હોય છે ત્યાં એ મામાના દીકરા તરીકેની ઓળખાણ આપીને રાખતા હોય છે અને એ ત્યાં એમના જે ઉંમરલાયક માજી હોય છે, મરણ જનાર માજી હોય છે, તો એમને સોનાના દાગીના અને પગના પાયલ, અલગ અલગ સોનાના ચાંદીના અને દાગીના લઈ અને આ લોકોએ એમનું ગળું દુપટ્ટાથી દબાવી અને મારી નાખી અને બંને ભાગી ગયેલા છે. અત્યારે હાલ અમારી ટીમ છેલ્લા ઘણા વર્ષોથી આની પાછળ હતી. અનડિટેક્ટ ગુના કરવા માટે, અનડિટેક્ટ જે ગુના હોય એને સોલ્વ કરવા માટે અને નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટેની જે ખાસ ડ્રાઈવ હોય છે, એ દરમિયાન આ આરોપીને અમે ઘણા બધા ટેકનિકલ અને આઉટસોર્સ વૈજ્ઞાનિક સંસાધનોનો ઉપયોગ કરી અને અમે આની હાજરી મથુરા ખાતે એક હનુમાનજીના મંદિરમાં એક સાધુના વેશમાં એ સેવા કરતો હોય છે એવી માહિતી મળે છે. તો અમારી ટીમ ત્યાં પહોંચે છે, ત્યાં ઘણી બધી પૂછપરછ કરે છે અને એ પોતે એ વ્યક્તિ નથી, જે પ્રેમસિંહ છે નામ, એનું જે નામ હતું એની જગ્યાએ પ્રેમદાસ અને મમ્મી પપ્પાનું નામ અને મૂળ વતન એક જ છે. તો એમના જે કુટુંબના ભાઈ બહેનો છે એમની સાથે વેરીફાઈ કરતા આ જે આરોપી છે સાધુ વેશે, એ આરોપી પ્રેમસિંહ બધેલ જ છે. એ આઈડેન્ટિફાઈ કરી અને અમે અહીંયા કાયદેસરની ધરપકડ કરી, મથુરા પોલીસને જાણ કરી અને મોરબી જિલ્લામાં અમે લાવ્યા છે.
સાહેબ, જે આરોપીને પકડેલ છે એને પકડવા માટે તમે અહીંયા કંઈક એની ભાષા શીખવી પડી હતી, એનો રહેણી કહેણી કંઈક આપણે એવી શું કરે?
ખાસ અમારા 3 પોલીસ કોન્સ્ટેબલ છે, એમને ત્યાં ગયા છે, વેશ બદલ્યો છે અને ત્યાંના લોકો સાથે હળીમળી અને ઘણો સમય ત્યાં એ લોકો લગભગ 4-5 દિવસ રોકાયા છે.
બધું જ વેરીફાઈ થયેલું હતું, છતાં ખૂબ સારી એવી મહેનત કરી અને આરોપીને 23 વર્ષ પછી લાવ્યા છે. એ બદલ હું અમારી ટીમ એલસીબી પીઆઈ અને જે પોલીસ કર્મચારીઓ છે એમના કામગીરીને બિરદાવું છું અને ભવિષ્યમાં પણ આવી કામગીરી કરતા રહેશે એવી અમારી શુભેચ્છાઓ છે. Thank you.